નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા દાહોદ પાંચવાડા ગામના પાંચ પરિવારની હિન્દુ ધર્મમાં ઘર વાપસી. પાંચવાડા ગામે હિન્દુ ધર્મ છોડીને અન્ય ધર્મ અપનાવેલ પાંચ પરિવાર પોતાના સ્વધર્મનું જ્ઞાન થતાં સનાતન વર્લ્ડ પરિવાર મધ્ય ગુજરાતના ધર્મ અધ્યક્ષ 1008 મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજ, સનાતન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હર્ષુ પંડ્યા, પાટિયા ઝોલ ગામના શ્રી કાળુદાસ મહારાજ, સાહડા ગામના શ્રી રામુદાસ મહારાજ, ગામના સામાજિક આગેવાન ચંદુભાઈ ગરવાલ, સનાતન વર્લ્ડ પરિવારના રિંકેશભાઈ પ્રજાપતિ, મહાદેવ દામોદર, દેવભાઈ પીઠાયા, પ્રવીણભાઈ કલાક, ઉમેશભાઈ બામણિયા વગેરેની ઉપસ્થિતિમાં સનાતન ધર્મનો વૈદિક વિધિ વિધાનથી હિન્દુ ધર્મ સ્વીકાર કરવામાં આવ્યો. આ પાંચવાડા ગામના પાંચ પરિવારોમાં જેમાં ગુમાનભાઈ મકનાભાઈ ગરવાળ, રાકેશભાઈ વરસિંહભાઈ ગુંદિયા, રાજેશભાઈ વરસિંહભાઈ ગુંદિયા, કનુભાઈ કસનાભાઈ ગરવાળ, ગોરખીબેન કેસમભાઈ ગરવાળ, આમ પાંચ પરિવારના કુલ સભ્ય 25 સદસ્યોએ હિન્દુ ધર્મ સ્વીકારી પુનઃ ઘર વાપસી કરી હતી. મનોમંથન ન્યૂઝ, મહેશ પટેલ, પંચમહાલ.
સનાતન પરિવારે જે સનાતન પરિવારમાંથી ધર્મ પરિવર્તન કરીને ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો હતો, તે લોકોએ આજે ફરી સનાતનનું ખરું જ્ઞાન થતાં મહામંડલેશ્વર જગદીશાનંદ મહારાજના સાનિધ્યમાં યજ્ઞ કરી અને ફરી પુનઃ સ્વધર્મ સ્વીકાર્યો છે, તો તેમનું સનાતન ધર્મમાં સ્વાગત છે.
રામ, સનાતન ધર્મની જય હો. દાહોદ જિલ્લાના પાંચવાડા ગામના નળવાયા ગરવાળ ફળિયામાં આપણા જે હિન્દુ ધર્મના પાંચ પરિવારો જે વિખૂટા પડી ગયા હતા અને આજ રોજ દેવ દિવાળીના પવિત્ર દિવસે પરમ પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી 1008 જગદીશદાસજી મહારાજજી તથા અન્ય સંતો મહંતો અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા તેમને ફરી પોતાના સ્વધર્મમાં પરત લાવ્યા છે અને હિન્દુ ધર્મ અપનાવી તેઓ ને સૌ સંતો મહંતોના શુભાશીષ મળ્યા છે. અને આવનાર સમયમાં જે પણ હિન્દુ ધર્મથી વિખૂટા પડી ગયેલ છે તેઓ પોતાનો ધર્મ, મૂળ સ્વધર્મ અપનાવે એવી સૌ વિખૂટા પડેલાને વિનંતી કરીએ છીએ કે પોતાના મૂળ ધર્મમાં તમે પધારો, કારણ જે છે સત્ય સનાતન અજર અમર છે એ સનાતન જ છે અને સનાતન ધર્મમાં જ રહેવું જોઈએ એવી આપ સૌને વિનંતી છે. જય સિયારામ.
લાવ્યા છે, જેને કે આપણે ઘર વાપસી કરીએ છીએ. એ પાંચ પરિવારને આજે અમારા સાધુ સંતોના શરણોમાં આવી એમને આશીર્વાદ લીધા અને એમને ભગવાન પણ એમને સારી સદબુદ્ધિ આપે અને સદા સુખી રાખે એ બદલ હમ સૌ સાધુ સંતો તરફથી એમને આશીર્વાદ આપીએ છીએ. બધાને જય રામજી.